સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોનમાં આવેલ TP 34 FP 27B આઈમાતા રોડ લાભુબા નગર સોસાયટીના સબપ્લોટ નંબર 31થી 37માં બનેલ લાભુબા કોમ્પ્લેક્ષના ગેરકાયદે બાંધકામને દૂર કરવાની માંગ સાથે સામાજિક કાર્યકર્તા નટુભાઈ મેદાને આવ્યા છે.
સુરત મહાનગરના મગોબ ડુંભાલ TP 34 FP 27/B TDO 102 તારીખ 23/8/2005ના મુજબના રહેણાંક મંજૂર પ્લાનની વિરોધમાં લાભુનગર સબપ્લોટ નંબર 31થી 37માં ગેરકાયદે રોડ રસ્તા એલાઇનમેન્ટ માર્જિન જગ્યાઓ કવર કરી બિલ્ડરે લાભુબા કોમ્પ્લેક્સનું બાંધકામ રાત દિવસ ચલાવી રહ્યા છે. તે સોસાયટી તેમજ આજુબાજુના રહીશો તથા આખા વિસ્તારની જનતાનો વિરોધ છે. વારંવાર રૂબરૂ લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ પદાધિકારી દ્વારા આ ગેરકાયદે લાભુબા કોમ્પ્લેક્સના બાંધકામ અંગે કોઈ જ કાર્યવાહી થઈ નથી. આ બિલ્ડરોનો અગાઉથી જ પણ પ્રીપ્લાન સાથે બદઇરાદો, કૂટનીતિ અને માનવતા મૂકી દે તેવા ગેરવર્તન, દાદાગીરી સાથે સાથે માથાભારે હોવાથી આખા વિસ્તારના તમામ રહીશ બિલ્ડરો ગભરાઈ રહ્યા છે. તમે બિલ્ડરોએ સોસાયટીના સીઓપીની જગ્યામાં પણ આવેલા વાડીમાં પ્લોટોના દસ્તાવેજો કરીને 11થી 12 મકાનો વેચીને કરોડો રૂપિયાની રોકડી પણ કરેલ છે, જેમાં ગેરકાયદેસર બાંધકામ થનાર છે. આ જ બિલ્ડરે સોસાયટીના ટોરેન્ટ પાવર માટે પણ સબસ્ટેશન ટીસીની જગ્યા મંજૂર પ્લાનમાં છે, તેને પ્લોટ નંબર પાડી દસ્તાવેજ કરીને તેની પર બાંધકામ કરી વેચાણ કરીને રોકડી પણ કરી નાખી છે. આ બાબતનું લગે રહ્યો નટુભાઈ આ બાબતની પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી.
હું નટુભાઈ લગેરો, સામાજિક કાર્યકર અને ભ્રષ્ટાચાર વિરોધી વર્ષોથી ચળવળ ચલાવતો માણસ છું. મારી પાસે જુદી જુદી સોસાયટીના બિલ્ડરો સામેની ફરિયાદો પણ આવતી હોય છે. એમાં લાભુબા નગરના અમુક સભ્યો જે ડરતા હોય છે અને એમનું નામ જાહેર નહીં કરવાની શરતે અને એ કરતાંય લાંબી લડાઈમાં લોકો સાથ આપવાના છે અને એ લોકોએ અમને જે મુદ્દા આપ્યા અને જે વાત કરી કે આ ભ્રષ્ટાચારના મુદ્દે અમારા અંગત રિલેશનો કે આંખની શરમ કે સોસાયટીમાં રહેવાનું છે, ભવિષ્યમાં અમને નુકસાન થાય, અમારું બી કંઈ ને કંઈ થોડું નાનું મોટું ઇલીગલ કન્સ્ટ્રક્શન હોય, કંઈ તોડી નાખે કે બિલ્ડરો સાથે દુશ્મનાવટ કરે, અમારા ભવિષ્યમાં કંઈક કાનૂની કાર્યવાહીમાં અમને જરૂર પડે તો અમને નુકસાન ના થાય, એટલે અમે બહુ જાહેર આપવા માંગતા નથી. પણ આવું તો આખા વરાછાની ઘણી બધી સોસાયટીમાં છે. હવે લાભુબા કોમ્પ્લેક્સ કરીને અહીંયા લાભુબા નગરના આગળના મેઇન રોડ પરના 31થી 35 37 નંબરના પ્લોટ ભેગા કરીને આ એક મોટો પ્લોટ બનાવવામાં આવ્યો અને એની અંદર લાભુબા કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું. હવે લાભુબા કોમ્પ્લેક્સનું બાંધકામ માટે અગાઉ બી બહુ બધી સોસાયટીવાળાએ ફરિયાદોએ કરેલ છે, એસએમસીના રેકોર્ડ ઉપર છે અને એસએમસીએ સીલ મારવાનો ઓર્ડર બી કરેલા, તોડવા બી ગયેલા અને અધિકારીઓને સમજાવટ પટાવટ થઈ એટલે એ લોકો પાછા બી જતા રહેલા અને પ્રેસમાં બી આ મીડિયો ચગેલો. હવે આનો પાછું પ્રકરણ ફરીથી ચાલુ થયું, ફરીથી બાંધકામ શરૂ કર્યું અને એ લોકોને આ સિવાયના બીજા મુદ્દાઓ બી આવ્યા કે એ લોકોએ કોમન પ્લોટ બી ધીરે ધીરે જાણે ઘૂસણખોરો કરતા હોય ચીનવાળા ભારતમાં, એ રીતે કોમન પ્લોટમાં એક એક પ્લોટ બે પ્લોટ કરીને દસ્તાવેજ કરતા થઈ ગયા. એટલે હવે હવે આખો કોમન પ્લોટ ખવાઈ ગયો. એ સિવાય ટ્રાન્સફોર્મરની જગ્યાનો પ્લોટ પ્લાનમાં રાખેલો એ બી વેચી કાઢ્યો, દસ્તાવેજ કરી નાખ્યો. એટલે આ વસ્તુ દરેક સોસાયટીમાં નાના મોટા બિલ્ડરો દ્વારા આવું થતું હોય છે.
અચ્છા, આ તમારો જે મુદ્દો છે એની અંદર કોણ કોણ બિલ્ડરો છે?
આ બિલ્ડરોના નામ મેં કહ્યા ને, બે છે. એક તો લવજીભાઈ સંઘાણી અને વિકાસભાઈ નકુમ.
બીજો?
અચ્છા, અધિકારીઓ કોણ સંડોવાયેલા છે આની અંદર?
બે અધિકારીઓમાં જરીવાલા સાહેબ, પછી અમિતભાઈ દેસાઈ અને સીકે ચૌહાણ ડેપ્યુટી એન્જિનિયર, જે વરાછા ઝોનના છે, ઈસ્ટ ઝોન એ એના અધિકારીઓ છે, એમની જવાબદારીમાં આવે છે. અને એ લોકોએ અમને સીધા જવાબો પણ નહીં આપ્યા અને કોઈ એક્શન લેવાનો સંતોષકારક જવાબ પણ નહીં આપ્યો અને કરી બી નહીં. અને લેખિતમાં અમને આરટીઆઈમાં એવું લખીને આપ્યું કે બાંધકામ બંધ છે, જૂનું છે. અને એટલે કહેવાનું બાંધકામ બંધ છે કે જૂનું છે, ત્યારે અમે કહ્યું કે ભાઈ, અમે તમને લાઈવ બતાવીએ, સ્થળ ઉપર બતાવીએ, ફોટા કરીને મોકલ્યા, વિડીયો કરીને આપ્યું, તો પણ એ લોકો કંઈ નોટિસ અને તોડવાની કોઈ કાર્યવાહી કરી નહીં. તોડવાનું તો ઠીક છે, ટેકનિકલી લીગલી જેટલું પાસ થઈ શકે એટલું તો કરવામાં આપણે બી સક્રિય.
અચ્છા, આગામી દિવસોમાં તમારા દ્વારા કઈ પ્રકારનો મુહિમ ઉપાડવામાં આવશે?
અચ્છા, આગામી દિવસોમાં આવી બીજી સોસાયટીના પણ એવા પ્રશ્નો હોય છે જેમાં લોકો આગળ આવવા નથી માંગતા, એમને હિંમત મળે અને કોઈ બી વ્યક્તિ એમના માટે લડે છે એ જણાવવા માટે આ મુદ્દો અમે લીધો છે. બીજી વસ્તુ, એ વ્યક્તિઓને અમે કાનૂની રીતે ટેકનિકલી, હું પોતે બી આર્કિટેક્ટ એન્જિનિયર છું અને ઘણા વર્ષો લીગલ પ્રેક્ટિસ બી કરું છું, તો આ મુદ્દા ઉપર એમને કોઈને પણ હેલ્પ જરૂર તો હું મદદ કરીશ.
તમને આમાં ન્યાય મળશે લાગશે?
એટલે નહીં, આમાં તો મ્યુનિસિપાલિટીના અધિકારીઓ મને મીડિયાની મદદ લીધી.
અને કદાચ નહીં ન્યાય મળે તો શું કરશો તમે?
તો જો આમાં હાઈકોર્ટ અને અહિંસક ઉપવાસનું આંદોલન કરવાનો વિચાર છે.
ધરણા કરશો પહેલાંની જેમ? વધુમાં બિલ્ડરે જ્યાં જ્યાં સોસાયટીના સર્વિસ રોડના છેડાના પ્લોટો મકાનો પોતે રાખી પાછળના ભાગમાં રોડ આવતો હોવાથી છેડાના ભાગે પતરાના શેડ બનાવી ગેરકાયદેસર પોતાનો વપરાશ જેવા કે કેબિન, દાદરો, ટોયલેટો વગેરે રહીશોને અડચણ કે અવરોધ જેવા ન્યુસન્સ ઊભા કર્યા છે. તેમાં કેબિનો મૂકી સાથે ગલ્લા, લારી, પાથરણાવાળા પાસેથી કાયમ દાદાગીરીથી પઠાણી ભાડા પણ ઉઘરાવે છે. આ તમામ કૌભાંડોને જગ જાહેર કરી ભ્રષ્ટાચાર રોકી રહીશો ન્યાય અપાવવા નટુભાઈ લગેરાઓ લડત ચલાવી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.